બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના નાગલા ગામની પ્રજા ભોગવી રહી છે વેદના, કોણ આવશે તેમની વાહરે? બનાસકાંઠા જિલ્લાના આગેવાનો અને વહીવટી તંત્રની નબળાઈ આવી સામે. બનાસકાંઠા જિલ્લામાં થરાદ તાલુકાના નાગલા ગામ, જ્યાં છેલ્લા 10 વર્ષથી પાણી ભરાયેલું રહે છે. 2015થી 17ની વચ્ચે પૂર આવ્યું ત્યારથી આવી પરિસ્થિતિ છે. ગામ લોકોને રહેતા હતા એ ઘર બધા ડૂબી ગયા છે. જેમના જોડે ખેતર છે ખેતરમાં અને જેમના જોડે ખેતર નથી ગામના ચરેડામાં લોકો વસવાટ કરે છે. જ્યારે સરકારે કોણીએ ગોળ ચોંટાડવા પૂર્ણ નિવાસ યોજના સરકારે લાગુ કરી 400 પ્લોટ ફાળવ્યા, પણ હજુ સુધી કોઈને પ્લોટ મળ્યો નથી. Bureau report, Ramjibhai Raygor.
જો આપણે ગામની મુલાકાતે ફરી રહ્યા છે. ગામની અંદર આપણને આ પાછળ દેખાઈ રહી છે ડેરી છે અને આ બાજુ કેમેરો કરજો ભૈયા, આ બાજુ જે દેખાઈ રહી છે પંચાયત છે, બરોબર. અને આ મારા પગ હામું ગુડા હામું પાણી છે અને આ પાણી સંપૂર્ણ ગામની અંદર ભરાયેલું છે. સંપૂર્ણ એટલે કે આખા ગામની અંદર, આ બાજુ તમને જો ઓગળી કરીને બતાવું કે સંપૂર્ણ ગામની અંદર પાણી ભરાયેલું છે અને આખા ગામની અંદર આટલું ગુડા ગુડા હામું પાણી છે. અને આ જે વસ્તુ મૂકેલી છે પાણીમાં કોઈને અવર જવર કરવી હોય, આમ જવું આવવું હોય એના માટે મારે શાયદ મૂકેલું હોય એવું લાગી રહ્યું છે, બરોબર. હવે આ ગામની સંપૂર્ણ પરિસ્થિતિ હું તમને બતાવું તો તમે જોઈ શકો છો કે આ બાજુ ગામ છે ને આ બાજુ જો, આ બાજુ આ ગામનો આવવાનો રસ્તો છે, એના અંદર આ પાણી, અને આ પાણી રહે ને મિત્રો એ કોઈ એક વર્ષથી નહીં, 10 વર્ષથી ભરાયેલું છે. 10 વર્ષથી ભરાયેલું છે. કેટલા? 10 વર્ષથી. આપ જોઈ શકો છો મારી જે પાછળ છે ને એ પંચાયત છે અને ત્યારબાદ આ બાજુ આપણને હું તમને બતાવું ને તો એ આ ડેરી છે. તો આ ડેરી, પંચાયત, આ બધી જે જગ્યાએ પાણી એ લગભગ એવું સમજી લો કે 10 વર્ષથી ભરાયેલું છે અને આ બાજુથી પાણીનો આખો ફ્લો જે આવી રહ્યો છે એ ફ્લો આવી રહ્યો છે, એટલે કે સંપૂર્ણ નાગલા ગામ એ 10 વર્ષથી પાણીની અંદર ડૂબેલું છે. 10 વર્ષથી આ ગામને પાણી બહાર કાઢવા માટે પ્રશાસને કોઈ પણ પ્રકારના પ્રયત્નો કર્યા નથી. જે પ્રયત્નો કર્યા છે એ ખાલી એવા કર્યા છે કોઈ કોઈ બોરની ટ્યુબવેલો મેલી પડે, ટ્યુબવેલોથી આટલું બધું પાણી નીકળે નહીં. તો તમે જુઓ પંચાયત જેવી પંચાયત, આ ડેરી જેવી ડેરી ગંભીર હાલતની અંદર. આ બાજુ હવે ગામ ચાલુ થાય છે, ગંભીર હાલતની અંદર છે. અમે આટલે આવ્યા છીએ ને એ મારો જીવ જાણે છે. હવે આગળ જતાં તો અમને ડર લાગે છે, પરંતુ તેમ છતાં પણ અમે સાહસ કરીને હજી ગામડામાં ફરીશું અને બધું જ આપને બતાવીશું. તો શું નામ તમારું?
મારું નામ ધરમશીભાઈ.
ધરમશીભાઈ, ગામની અંદર કેટલી જમીન પાણીમાં ડૂબેલી છે?
એટલે 400 એકર બે નહીં, 300 એકર જમીન પડી છે. બેવળ ગામ બેવળ બેવળ બધા ખેતરો પડ્યા છે સાહેબ.
અચ્છા, 300 એકર જમીન પડી છે. નહીં નહીં નહીં, પાણીમાં કેટલી ડૂબેલી છે?
300 400 એકર ત્રણ
300 હેક્ટર કોતોય ખરી.
300 હેક્ટર જમીન પાણીમાં ડૂબેલી છે.
પાણીમાં કોઈ નહીં અત્યારે.
300 હેક્ટર જમીન પાણીમાં ડૂબેલી છે, એમાં કશું નથી થતું.
હાલ કશું નથી થતું. 15થી ઠેઠ આ 25 સુધી 10 વર્ષ થઈ ગયો. 10 વર્ષથી જમીઓ પડી છે નહીં, 10 વર્ષથી.
તો કદાચ
હા, 2015થી 17નું પૂર આવ્યું તદુવાની પડી દઈ સાહેબ, અને આ પછી પૂરું થવા આવ્યું.
હા, 10 વર્ષ થઈ ગયા. ઓકે, કદાચ આના માટે નિકાલ કરવાનો થાય, નિવાડો લાવવાનો થાય તો ગામની અંદર કુલ વસ્તી કેટલી હશે?
છેલ્લા 400 કરની.
બધો થઈને વસ્તી છે 1700 1800 વોટિંગ થાય.
હા, 1800 1900 વોટિંગ થાય.
હા, 1700 1800 1900નું વોટિંગ છે, એટલે કદાચ 2200 2300 2500
હમ હમ
હા, 2200 25,
વસ્તી હોય.
હમ
હા, એવી છે.
અને ઘર કેટલા હશે રહેઠાણવાળા ઘર?
300 400 450.
400 450.
450 ઘર ગામની અંદર રહે છે, અલગ અલગ સમાજના. તો હવે એ લોકોનો વસવાટ ધારો કે એવું વિચારે સરકાર કે કરવો હોય તો તમારા ગામમાં બીજી કોઈ જમીન છે કે જ્યાં કરી શકાય?
હા, છે એક આ ચરેડો ખરાબી જમી છે. હા, થાય બીજે.
આટલી છે આમાં પાસે, બીજી ક્યાંય નથી.
હે, બીજે ચોય નથી, આ છે.
હા, તો પછી સરેડાની અંદર છે જમીન છે, આ છે, તો 10 વર્ષથી કેમ ખાલી વાતચીતો જ કરવામાં આવે છે?
હમ
કેમ પ્લોટ ફાળવીને લોકોને, જેટલા લોકો છે 400 ઘર છે ને, તો 400 પ્લોટ જ ફાળવવાના હોય ને, બીજા કેટલા?
હા, 400 400 450 ઘર છે.
હા, 400 450 પ્લોટ કેમ સરકાર ફાળવી નથી દેતી?
એ તો સાહેબ સરકારને.
સમજણ નથી પડતી એમાં.
હે ના ના, પણ તમે કંઈક તો વિચારતા હશો ને, 10 વર્ષથી તમે આ પરિસ્થિતિના નિર્માણ.
હા, એ તો કંઈ લો 17માં રૂબરૂ
બીજા ગામમાં પ્લોટ પડી ગયા છે, અમારા ગામમાં પ્લોટ નથી પડતા.
હા,
અમારા ગામમાં આગેવાન છે, આગેવાન કોઈ થવા જતા નથી.
10 વર્ષથી.
મોટા મોટા છે આગેવાનો અમારા ગામમાં છે, ઘણા છે આગેવાનો, થવા જતા નથી.
કયા આગેવાનો નામ લઈ લો? અરે નામ લો, ડર તમને જ કોનો લાગે?
હા, થવા જતા નથી. શું કે નકા 10 વર્ષથી બારે બેઠા, અહીંયાને ખબર કે બારે.
નેતા આવતા જાતા કેતા રે.
પછી અમારા મોટા મોટા છોકરા છે અત્યારે હબકણ કરવા થતા નથી, હા હા કરવા બારે બેઠા બેઠા મેણા નાખવા છે, બારે નાખવા. અત્યારે હગાઈ કરવી હોય તો છોકરાની થતી નથી અત્યારે.
અચ્છા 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 અચ્છા, આ બહુ બહુ અઘરી વાત લાયા તમે.
હા,
બેન બોલ હેડો તપે યાર.
બેસો. હવે કેમ હબગણ નહીં થતા મતલબ?
લે
બારે બેઠા છે હગન શું કે છે, જોવા આવે કે છે સરેડામાં બેઠા છે બધા, કે છે મકાન છે નહીં, ઈ કે છે સરેડામાં બેઠા રખડે છે.
મકાન છે નહીં.
કે છે છોકરાની હગાઈ કરવી હોય થતી નથી. મેણા નાખવા ચા સરેડામાં નાખવા, લગ્ન કરવા ચા સરેડામાં લગ્ન કરવા. અત્યારે સમજમ કરવા અત્યારે ઘેંટા ઘેંટા અત્યારે માવતર માર બેઠા છે, માવતર અત્યારે લાઇટ વગર અત્યારે શું કરે, હેરાન થાય છે
એટલે હગાઈઓ એટલા માટે નથી થતી કે એમને રહેવા માટે કોઈ ઘર નથી, એટલે કોઈ છોકરી પણ નથી આપતું, કારણ કે છોકરી આપે તો ઘર વગર ક્યાં રહે?
રેવા. હા
એટલે બધા પોતાની છોકરીની સુખ સાહેબી જુએ, તો સામાજિક પરિસ્થિતિ પણ ખૂબ ડખળેલી છે.
હા.
તો મિત્રો તમે જોયું સામાજિક પરિસ્થિતિ ડખળેલી છે, આમ જીવન ડખળેલું છે. અને અત્યારે આપણે ગરમીની અંદર બેઠા છીએ અને લગભગ અત્યારે આ આટલા બધા ચોમાસાની અંદર પણ અહીંયા 40 ડિગ્રી આજુબાજુ તાપમાન હશે. અમે બધા આમ એકદમ ગરમી બહુ જ લાગી રહી છે, તેમ છતાં પણ આપણે લોકો જોડે વાતચીત કરી રહ્યા છીએ. હજી પણ તમને પરિસ્થિતિ બતાવશું, પરંતુ સરકાર આ વસ્તુને ધ્યાનમાં લે, આ લોકોની પરિસ્થિતિમાં કંઈકનો કંઈક સુધાર આવે. અને 10 વર્ષ જેને વીતી ગયા જે ગામ નાગલા ગામની પરિસ્થિતિને, એ નાગલા ગામની પરિસ્થિતિની અંદર તાત્કાલિક સુધાર લાવે એવી વિનંતી સાથે નમસ્કાર, રામ રામ. હું છું દિલુ ચૌધરી. નાગલા ગામની મુલાકાતે છીએ અને એક અંકલ મળી ચૂક્યા છે. શું નામ છે તમારું?
પરખાભાઈ.
પરખાભાઈ. દાદા, કેવી પરિસ્થિતિ છે 10 વર્ષથી ગામની?
આની આ કાયમ આ પાણી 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 હોય છે.
કાયમ પાણી પાણી પાણી
પાણી પાણી 4 મહિના થાય એટલે વળી કાયમ પાણી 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 વાત.
પોણી પોણી પોણી. તો પછી આટલું બધું પોણી રહે, 10 વર્ષથી આવો પ્રોબ્લેમ છે, તો આ બધા ઘરે જે ગામમાં લોકો રહેતા તે બધા રહે ક્યાં લોકો હાલ?
બધા ખેતરમાં અને સરડામાં.
ખેતરમાં ને સરેડામાં રહેવા ઉપર જતા રહે.
હોય હોય.
હવે જેમને જમીન છે તો ખેતરમાં રહેતા છે, જેમને જમીન નથી એ લોકો
એ પછી ભાગે પાવે નકા મજૂરી કરે હોય સરડામાં લઈ રહીને.
સરેડામ લઈને મજૂરી કરે છે. ખૂબ ગંભીર પરિસ્થિતિ છે. 10 વર્ષથી પાણીનો નિકાલ નથી થતો અને પાણી નિકાલ ન થવાનું એકમાત્ર કારણ બધા લોકો એવું કહી રહ્યા છે કે આજુબાજુમાં કેનાલ છે એટલે સ્થળ પાણીનું ઊંચું આવી ગયું છે અને બીજું વરસાદનું પાણી આવે છે એટલે જમીનની અંદર પાણી જતું નથી, એટલે પાણીનો નિકાલ થતો નથી. એટલે તાત્કાલિક ધોરણે આનો નિકાલ થાય એવું કોઈ પણ આયોજન કરવામાં આવે, એ જ કારણ ને?
હા, એ જ કારણ. હવે આ સાલ મુખ્ય વાળા ભાઈ આ શંકરભાઈ આવ્યા હતા ત્યાં કે અમે કરાવી નાખશે બધું, પાણી લેવડાવશે.
હા
હવે કેમ કરે છે આ એક કોને આણે મોટરે કશું થાય છે નહીં. આવી ત્રણ પાઇપલાઇન નાખે તો થાય છે, નકા કશું થવાનું નથી.
હા હા. એટલે અત્યારે કોઈ પાણી નિકાલનું આયોજન છે?
આ તો ના, એક આ પાઇપ હેડે છે આણે, એટલે આણે તો કોઈ
હા, એક પાઇપે તો કોઈ નિકાલ થાય એવું લાગતું નથી.
સવાલ જ નથી ને. સમયના બે છે તો એ પાણી નથી નાખવાનું.
હા હા હા. એટલે આ સમયનો વેસ્ટેજ છે, થોડું વધારે આયોજન કરવામાં આવે તો થાય.
હોવા આમ હા, વધારે આવી બે ત્રણ પાઇપો ના હોય તો થાય, નકા નથી થવાનું કોઈ.
અને અધ્યક્ષ સાહેબ આવ્યા હતા તો એવું કહીને ગયા છે શંકરભાઈ કે અમે પ્લોટોનું વિતરણ કરી આપશું, એવું કહીને ગયા.
હો, પલોટોનું તો કીધું છે કે
અને પ્લોટોનું એવું કે લિસ્ટે બહાર પાડ્યું છે, સાચી વાત છે?
એ કને આવ્યો, કને અમારા કને આવ્યું નથી, પણ કહે છે કે કર્યું છે એમ.
કર્યું છે, પણ તો થશે કેટલો ટાઈમ લાગશે થવામાં? આમ જલ્દી થવું?
આ એને તો કોઈ નક્કી નહીં. આને તો મહિનો થાય ને 6 મહિના થાય ને 12 વર્ષ થાય, કોઈ એમાં કોઈ નક્કી નહીં, કોઈ શકત નથી.
અચ્છા, સરકારનું કોઈ નક્કી નહીં, કોઈ ઠેકાણા વગરની સરકાર છે એવું કાકાનું કહેવું છે કે સરકારનું કોઈ નક્કી નહીં થાય તો આજ થાય, ના થાય તો 5 વર્ષે ના થાય. હજી આપણે વાતચીત કરતા રહીશું.
સારું બધા.
હાજી દાદા, તો આ પરિસ્થિતિની અંદર અહીંથી આપણે એક વાલી આવી રહ્યા છે, એમના જોડે આપણે વાતચીત કરીશું કે એઓ ગામની અંદર કેવી પરિસ્થિતિમાં રહે છે. 3 બાળકોને એઓ મૂકવા જઈ રહ્યા છે સ્કૂલ. નાગલા ગામના છો?
આ નાગલા ગામના છીએ.
ગામની અંદર સતત કેટલા વર્ષથી પાણી ભરાયેલ રહે?
15ની સાલનું પાણી આવે છે.
15 એટલે 2015, એટલે આ 25 એટલે લગભગ 10 વર્ષ.
આ 2015ની સાલનું. 10 વર્ષથી આ પોઝિશન છે. અમુક સમયે વરસાદ ઓછો હોય તો ઓછો હોય અને વધારે હોય તો આ પોઝિશન હોય જ છે.
તો પછી બધા ગામ લોકો ક્યાં જતા રહ્યા?
ગામ લોકો ઊંચાણવાળા જમીન ઉપર રહે છે અને અમુક ખેતરોમાં રહે છે, કોઈ ઉપરવાસમાં.
ઉપરવાસમાં ખેતરોમાં રહે. તો સરકાર આ માટે કોઈ મતલબ યોજના તૈયાર નથી કરતી? આપણે આ દેખાઈ રહ્યું છે, જો પાછળ કેટલું પાણી ભરે, કોઈ થતું નથી, તક યોજના નથી થતી,
આ ગામનું પુનર્વસન કરવાનું હતું, પણ હજી 25ની સાલ આવી છે એટલે હવે શંકરભાઈએ આમ પુનર્વસન તરીકે કર્યું છે કામ, પણ હજી પ્લોટિંગ ફાળવ્યા નથી.
એટલે પ્લોટિંગની યાદીઓ બની ગઈ,
હા, યાદી બની ગઈ છે.
એટલે ફાળવવામાં હજી સુધી નથી આવ્યા.
પ્લોટ વ્યક્તિઓને આપ્યા નથી.
એવું? તો આ બાળકોને સ્કૂલમાં લઈને જઈ રહ્યા છે તો કેટલી તકલીફ પડે આમ ગામમાં?
તકલીફ તો હવે ઘર નથી એટલે કંઈ નથી એવું જ છે.
અચ્છા, ઘર જ નથી રહેવા માટે.
ઘર નથી, એ પેલું રે મકાન એ મારું જ છે. હા, પેલું દેખાય.
અચ્છા, કયું પેલું દેખાય?
હા, હું
સામે સામે દેખાય?
હા, હમો દેખાય.
એ આપણે અહીંયા સામે જુઓ તો તમને બતાવું, એ આ સામે દેખાઈ રહ્યું છે જે રેડ કલરનું તમને મકાન, એ મકાન તમારું મકાન છે?
હા, મારા ખુદનું મકાન છે, પણ હું ખુદ જ કોકના ખેતરમાં જઈને વસવાટ કર્યો છે.
અચ્છા, તમે કોકના ખેતરમાં રહો છો.
હા, કોકના ખેતરમાં મજૂરી તરી મજૂરી થાય ને રહેવાનું થાય બે વખત, નહીંતર ઘર નથી એટલે કંઈ નથી એમ.
અચ્છા, એટલે ઘરનું ઘર છે છતાં ઘરે રહી શકે એમ નથી, પાણી કેવી રીતે રહેવાનું?
હા, પાણી ભરાયેલું છે, ક્યાં રહેવું? હા,
આમ બારે માસ નિકાલ નથી થતો, જમીન પાણી નહીં પીતી, એનું શું કારણ?
પાણી તો આ કેનાલને લીધે લેવલ ઊંચા આવી ગયા છે પાણીના.
અચ્છા, કેનાલના લીધે પાણીના લેવલ ઊંચે.
હા, કેનાલને લીધે જ ઊંચા આવી ગયા છે.
કેનાલ અહીંયા નજીકમાં જ હશે ને?
હજી કિલોમીટર થાય.
કિલોમીટર થાય એમ ને?
હમ.
તો શું નામ તમારું?
મારું નામ ડોમરાભાઈ પ્રજાપતિ.
ડોમરાભાઈ પ્રજાપતિ હતા જેમને વાતચીત કરી. એમનું સામે ઘર છે છતાંય બાળકોને લઈને અત્યારે કોઈક બીજાના ખેતરમાં રહે છે. આવી પરિસ્થિતિ નાગલામાં કેટલા લોકોની છે, કઈ જગ્યાએ છે, જે બધી તમને હું વાતચીત કરીશ, બતાવીશ.